આગળ સાહેબ ચાલુ થઈ ગયું આપણું સાહેબ. બસ પૂજા જેવું છે ને આપણું.
સાંસ્કૃતિક પ્રોગ્રામ તો પછી આગળ જગ્યા જોશો તમારે નથી.
હા, છે જ ને સાહેબ. આખી ખુલ્લું ને આ બાજુ મંડપ બધા છે ને, આ આખું પ્રોગ્રામ માટે આપણે લાસ્ટ યર કર્યું એવું જ સાહેબ.
હા હા,
જય અંબેના નાદથી થોડા જ સમયમાં સમગ્ર અરવલ્લીની ગિરિમથકો જ્યારે ગુંજી ઉઠવાની છે, ત્યારે અંબાજીનો મહામેળો યોજવાની તૈયારીઓ તડામાર શરૂ થઈ ચૂકી છે. જ્યાં ત્યાં જે સેવાકીય લોકો છે એ કેમ્પ ઊભા થઈ રહ્યા છે. લાખો ભક્તો આ મા ભગવતીના દર્શન કરવા અહીં પગપાળા પહોંચતા હોય છે. એ પગપાળા પહોંચતા લોકોની સેવા કરવા માટે જ ભગવાને અનેક એવા સેવાકીય લોકોને અહીંયા મોકલ્યા છે. એમાંના એક બનાસકાંઠાના કહી શકાય ભામાશા, પીએન માળી ફાઉન્ડેશનના પ્રણેતા પીએન માળીભાઈનો અહીંયા સેવા કેમ્પ છે. મારી સાથે બનાસકાંઠા પોલીસ અધિક્ષક Akshayraj Makwana જોડાયા છે, જેઓ આ નિરીક્ષણ કરી રહ્યા છે જે જે સેવા કેમ્પો છે, કેવા કેવા પ્રકારની સેવાઓ અહીંયા કરવામાં આવતી હોય છે. ખાસ કરીને મહત્વની વાત છે, અહીંયા પોલીસ ડિપાર્ટમેન્ટની સૌથી મોટી જવાબદારી હોય છે, ત્યારે એ જવાબદારીને કોઈ આંચ ના આવે તેને લઈને તડામાર તૈયારીઓ પોલીસ ડિપાર્ટમેન્ટ પણ કરી રહ્યું છે. મારી સાથે પોલીસ અધિક્ષક Akshayraj Makwana સાહેબ, નમસ્કાર. પહેલા બનાસકાંઠામાં આપનું સ્વાગત છે. બહુ જ મોટી સંખ્યામાં 40 લાખથી વધારે લોકો અહીંયા દર્શન કરવા આવતા હોય છે, પરંતુ સૌથી પ્રથમ પ્રાયોરિટી પોલીસ ડિપાર્ટમેન્ટની હોય છે. એ પ્રાયોરિટી બિલકુલ થકાન વગર સતત 7થી 8 દિવસ ખડે પગે ઊભા રહીને લોકો જે આવનાર ભક્તો ચાલીને દૂર દૂરથી આવતા હોય છે, જે થાકી જતા હોય છે, પરંતુ પોલીસ નથી થાકતી. કારણ શું?
બિલકુલ વર્ક છે અને માતાજીનો જ્યારે જ્યારે બંદોબસ્ત હોય ત્યારે દરેક પોલીસ કોન્સ્ટેબલથી લઈ જીઆરડી, હોમગાર્ડ, ટીઆરબી અને અમારા પીએ, પીએસઆઈ તમામ લોકો ખૂબ સેવાભાવથી આ બંદોબસ્ત કરતા હોય છે. એટલે મને ખૂબ આનંદ થાય છે કે પોલીસ જે છે એ દિલથી કામ કરતી હોય છે. સાથે સાથે અમે આજે આવા તમામ સેવા કેમ્પો જે મોટા છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકોની સેવા કરે છે તે લોકોની અમારા સ્ટાફની સાથે અમે વિઝિટ કરીએ છીએ. વિઝિટનો મેઇન ઉદ્દેશ્ય હોય છે કે પાર્કિંગના સ્થળો એ લોકોએ રાખ્યા છે કે નહીં, મોટા સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવાના હોય તો આગળની કેટલી જગ્યા રાખી રહ્યા છે, ટ્રાફિકને બીજી કોઈ અડચણ ના થાય અને સાથે સાથે જે મોટા સેવા કેમ્પો છે તેમને બી કોઈ અડચણ ના થાય અને આવા મોટા સેવા કેમ્પો લોકોની ઓર સેવા કરી શકે એના માટે થઈને પોલીસ ડિપાર્ટમેન્ટનું અને સેવા કેમ્પોનું બંને વચ્ચે સમન્વય રહે તે માટેની આ ખાસ મીટિંગ હોય છે. તો ઘણા બધા સેવા કેમ્પો બનવાના સ્ટાર્ટ થઈ ગયા હોય છે. પોલીસ દ્વારા દરેક સેવા કેમ્પની છે વિઝિટ લેવામાં આવે.
આજે PN Mali Foundation જે કેમ્પ યોજાય છે, ગઈ સાલ બહુ મોટો ભવ્ય કેમ્પ હતો, અનેક લોકોની અલગ અલગ પ્રકારની સેવા, આ વખતે એ સેવાઓમાં કંઈ ઉણપ ના આવે તેને લઈને તડામાર તૈયાર.
એ બિલકુલ હું ખૂબ અભિનંદન દેવા લાગીશ કે પીએન માળી એમના ફાઉન્ડેશનની કે જે લોકોએ ગયા વખતે બી મોટો કેમ્પ કર્યો હતો અને આ વખતે બી તેમના દ્વારા જે મોટો સેવા કેમ્પ બનવા જઈ રહ્યો છે. હું આશા રાખીશ કે જેવી રીતના ગયા વખતે લોકોની સેવા કરી હતી, આ વખતે બી તેમના દ્વારા અને તેમના ફાઉન્ડેશન દ્વારા આ જ રીતે લોકોની ઓર વધારે સેવા.
પોલીસ દ્વારા કેવા પ્રકારની તૈયારીઓ છે?
પોલીસ દ્વારા જે છે તમામ પ્રકારના બંદોબસ્તની સ્કીમ તૈયાર થઈ ગઈ છે. અમે લોકોએ ખૂબ ઝીણવટપૂર્વક જે છે એ આ વખતે બંદોબસ્તનું આયોજન કરેલું છે. અમારા માટે લોકોની સેફ્ટી, સિક્યુરિટી અને મંદિરની સુરક્ષાને લઈને અમે ક્યાંય પણ ચૂક નથી રાખી રહ્યા. સાથે સાથે આવતા તમામ લોકોને જે છે એ ખૂબ જ સારી રીતે વ્યવસ્થાથી દર્શન કરી શકે એ માટેની પોલીસ દ્વારા જે છે તમામ વ્યવસ્થા કરી દેવામાં આવી છે.
પોલીસ જવાનો જે આવનાર માઈ ભક્તો છે એમનો હોસલો બુલંદ કરતા હોય છે.
જી, પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા પોતાની ડ્યુટીથી પણ ઉપર જઈ અને પોલીસ જવાનો દ્વારા લોકોને એક નાદ સાથે, જુસ્સા સાથે લોકોની સેવા કરતા હોય છે. મને એ હંમેશા ખુશ થાય છે કે મારી બનાસકાંઠાની પોલીસ અને બીજા જિલ્લાઓમાંથી આવતી તમામ પોલીસ જે છે એ દિલથી આની અંદર જોડાતી હોય છે અને ખૂબ સારી રીતે આ બંદોબસ્ત કરતા હોય છે.
આભાર સાહેબ, અમારી સાથે જોડાવા બદલ. તો હતા બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક, જેમની માથે આ મહામેળાની સૌથી મોટી જવાબદારી છે અને જવાબદારી નિભાવવા માટે સતત તત્પર રહે છે. નમસ્કાર. ભાદરવી પૂનમના મહામેળાની જ્યારે તડામાર તૈયારીઓ વહીવટી વિભાગ દ્વારા, પોલીસ વિભાગ દ્વારા થઈ રહી છે, ત્યારે સેવાભાવી લોકો કેમ ક્યાંય પાછા રહી ગયા? એમાંય ખાસ કરીને PN Mali Foundation જે ગઈ ભાદરવી પૂનમના મહામેળામાં એક અલગ પ્રકારની અનુભૂતિ થાય એવો એક મહાકેમ્પ યોજ્યો હતો. આ વખતે બીજા વર્ષમાં પણ એનાથી પણ વિશેષતાઓ કહી શકાય કે એ કેમ્પની અંદર ઉણપ ક્યાંય ના રહી જાય તેની તૈયારીઓ સતત ખડે પગે આખું એમનું મિત્ર વર્તુળ છે એ પણ ત્યાં સ્થળ ઉપર છે. આજે હું પણ ત્યાં પહોંચું છું. આ ધોરી ગામ છે, આ ગામનું ગ્રુપ, ગ્રામ પંચાયતનું આખું જે સરપંચનું ગ્રુપ છે એ પણ તડામાર તૈયારીઓમાં PN Mali Foundation સાથે જોડાયું છે. આપણી સાથે પીએન માળી ફાઉન્ડેશનના અને બનાસકાંઠાના ભામાશા ગણાતા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા અને મારા અંગત મિત્ર, એક કહી શકાય કે આત્મીય ભાઈ સમાન હું એમને જેમને માનું છું એવા પીએન ભાઈ જોડાયા છે. પહેલાં તો બનાસકાંઠામાં આપનું હાર્દિક સ્વાગત છે પીએન ભાઈ.
જે રીતે ગઈ સાલ અહીંયા આયોજન કર્યું હતું ભવ્ય અને એમાં બહુ મોટી સફળતા તો એ કે તમે લાખો લોકોની સેવા કરી અને એ જે સફળતા મળશે એની ભગવાન નોંધ લેશે અને એ વિચારીને ફરી આ બીજા વર્ષમાં મંગલ પ્રવેશ અને એનાથી પણ વિશેષ આયોજન કરવા જઈ રહ્યા છો, શું કહેશો?
જી, પહેલાં તો બધાને જય અંબે.
જય અંબે.
ભાદરવી મહિનો મા અંબે માના વર્ષોથી, કેટલાય વર્ષોથી મહામેળો ચાલુ જ હોય છે આસો મહિનાનો. અને ગુજરાતભરના બહારમાંથી પણ લોકો માઈ ભક્તો પગપાળા યાત્રા કરીને મારા ધામમાં પહોંચતા હોય છે. અમે અનેક ઘણી સેવાઓ કરી, પણ આ કેમ્પનું PN Mali Foundation દ્વારા આ બીજું વર્ષ છે. અમે ગયા વર્ષે પણ બધાને લોકોને સ્વાસ્થ્ય સારું ભોજન મળી જાય, રહેવાની વ્યવસ્થા, મેડિકલ, કોઈ જાતની જે આપણે ઘરે શુદ્ધ ભોજન ખાઈએ એ રીતની જ અમારી બધી તૈયારીઓ હોય છે. ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ અમે કરતા નથી. જે સેમ આપણા ઘરે ખાઈએ એ રીતનું જ અમારું આયોજન હોય છે. અને આ ફેરે પણ અમારી કંઈક નાના મોટી ગઈ સાલ પહેલું વર્ષ હતું એટલે રાજકીય કંઈક ભૂલો રહી ગઈ હશે, એના બધા સુધારવાના પૂરા પ્રયત્ન થઈ ગયા છે અને બધું સુધરી પણ ગયું છે ઘણું.
જી, એને સુધારવાના પૂરા પ્રયાસ.
એ લોકો અમે બધા અમારા મિત્ર સર્કલ, ધોરી ગામના આગેવાનો, સરપંચશ્રીઓ, અમારી ટીમના બધા જ મારા ભાઈબંધ મિત્રો ખૂબ બહોળી સંખ્યામાં આજે પણ અહીંયા વિઝિટ કરવા આવ્યા છે. એની અંદર જ્યારે બનાસકાંઠા એસપી સાહેબ Akshayraj Makwana સાહેબ પણ એમને પણ હમણાં મુલાકાત લીધી, કેમ્પની વિઝિટ કરી, એમને પણ એવું માર્ગદર્શન આપ્યું કે ટ્રાફિક ના થાય, વ્યવસ્થા જળવાઈ રહે, કોઈને તકલીફ ના પડે.
હમણાં જ મુલાકાત લીધી.
અને ગુજરાતભરમાંથી 7થી 7,500, 8,000 પોલીસ બંદોબસ્તમાં એ પણ આવતા હોય છે. સાહેબ પણ આજે વિઝિટ કરી, એમને માર્ગદર્શન આપ્યું. અને અમે લોકો પણ તારીખ 2/9થી કરી 6/9 સુધી માના જે માઈ ભક્તો જે સેવામાં લાગવાના છે એ લોકો માટે પૂરી તાડમારે અમારી તૈયારીઓ છે. અને મા જગતજનની અંબામાં હરેક માઈ ભક્તોની મનોકામના પૂરી કરે એવી જગતજનની મા અંબાને હું બે હાથ જોડીને પ્રાર્થના કરું છું.
તમને પણ જ્યારે આપ માત્ર આ સેવાકીય જે મહામેળાનું આયોજન છે એ નહીં, તમે એવી ઘણી બધી પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છો. ગૌ માતાના કાર્યક્રમ હોય, બ્લડ ડોનેટ કેમ્પ હોય, આર્મીનું કંઈ પણ હોય, જેમાં કોરોના મહામારીનો જે સમય હતો એવામાં પણ તમે જે ભૂમિકા અદા કરી છે, જેને લઈને તમારું એક ઉપનામ પડ્યું છે ભામાશા તરીકેનું. અને ભામાશા તો કેવા શબ્દો છે એ આપ સારી રીતે જાણો છો. ભામાશા જેમનું નામ પડે છે ખરેખર ધન્ય છે તમારી મા અને તમારા પિતાને અને તમારી જનેતાને. લોકો જ્યારે કંઈ સારું કામ કરતા હોય છે ત્યારે સૌથી પહેલાં ધન્યતા માતાને આપતા હોય.
મારે જે કોઈ કાર્યક્રમ અત્યાર સુધી મેં કર્યા છે મારા જીવનની અંદર છેલ્લા 15 વર્ષથી, આમ તો મેં હજારો કાર્યક્રમ કર્યા છે, પણ મોટા મોટા એવા કાર્યક્રમ કર્યા છે. અને માતાજી જગતજનની અંબામાં મારા માતા પિતાના આશીર્વાદ મારી ઉપર એટલા છે કે હરેક કાર્યક્રમ કોઈ પણ વિકટ પરિસ્થિતિ હોય છે તો પણ કુદરતી સક્સેસ જાય છે, કેમ કે અમે એવું નિખાલસ ભાવે. અને આ જે આ કેમ્પ આપણે કરવા જઈ રહ્યા છીએ એ આપણે ખાલી નિમિત્ત બનીએ છીએ, બાકી બધું જગતજનની મા અંબાના આશીર્વાદથી થાય છે. આપ પણ જાણો છો કે લાખોની સંખ્યામાં 1થી 1.5 લાખ લોકો અહીંયા જમતા હોય છે, 10થી 12 લાખ લોકો અહીંયા આપણા ચા પાણી નાસ્તાની વ્યવસ્થા હોય છે, છતાં પણ કંઈક ખટી ખટકો થતો નથી. તો જગતજનની મા અંબાના આશીર્વાદથી એ બધા શક્ય બને છે, બાકી તો કંઈ થાય જ નહીં. આપ પણ જાણો છો, આપણા ઘરના નાનો પ્રસંગ હોય, 25-50 જણનું કરવું હોય તો એ લોકો 5-10 દિવસ પહેલાં, આજે તો લાખોની સંખ્યામાં રહે છે.
બહુ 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 ઘણી બધી અગવડતાઓ પડતી હોય છે, પરંતુ
અને આવો કાર્યક્રમમાં જગતજનની અંબામાં જે એમને એક આશીર્વાદ રૂપે અમે કરીએ છીએ. અને મારા જીવનની અંદર જેટલા મારાથી સારા કાર્યો થશે એટલા હું કરીશ. અને મા જગતજનની મા અંબાને મારી કુળદેવી માને પ્રાર્થના કરું છું કે મારી પાસે સારા કામ જ કરાવજે, એવા માના આશીર્વાદ હંમેશા મારી ઉપર રહે.
40 લાખથી વધારે શ્રદ્ધાળુઓ જ્યારે બનાસકાંઠામાં પહોંચતા હોય છે, દૂર દૂરથી 500 500 1000 1000 કિલોમીટરથી પગપાળા યાત્રા, ત્યારે એ આવનાર તમામ ભક્તોને શું સંદેશ?
બધાને એક આસ્થાનું કેન્દ્ર છે મા અંબામાનું. ખૂબ જ બધા લોકો આસ્થા લઈને આવતા હોય છે અને એમને કંઈક માતાજીની એ લોકો ચાલવાની બાધા રાખતા હોય છે અને એમના મા જગતજનની હજાર હાથવાળી બધાની મનોકામના પૂરી કરે છે. એટલે દર ફેર કરતાં લાખ, 2 લાખ, 3 લાખ પબ્લિક વધે જ છે. આ ફેરે પણ જે 40 લાખથી વધુ દર્શનો મારી ભક્તો કર્યા હતા, પણ આ ફેરે લગભગ 50 લાખ પ્લસનું લોકોમાં જગતજનનીના આશીર્વાદ લેશે. જે મારી ભક્તો ચાલતા આવે છે એમના માટે આ કેમ્પ 24 કલાક ખુલ્લો રાખવાનો છે. અને મા જગતજનની મા અંબામાં એટલો અમને સેવા કરવાનો એક મોકો આપે છે માં. અને બધા જ મારા પ્રેમીઓ, મારા ભાઈબંધો, મારા મિત્રો, વડીલો બધા જ આની અંદર સેવામાં લાગે છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર જણાવું.
એટલી જ સેવા બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર અને બનાસકાંઠા જિલ્લા પોલીસ તંત્રની પણ.
હા, એટલી ને એટલી જ વ્યવસ્થા વહીવટીતંત્ર, પોલીસો, બધા જ સરકારી તંત્ર આખું જ લાગેલું હોય છે સેવાની અંદર, અત્યારથી લાગી જ ગયું છે. એ લોકો પણ આખી ટીમ, એમની તંત્રની ટીમ એ 24 કલાક સાહેબ ખડે પગે રહી તો જ આપણે આ કરી શકીએ. એમનો સાથ સહકાર ના હોય તો બી આપણાથી આટલું મોટું આયોજન થાય નહીં. હરેક સમસ્યામાં કંઈ પ્રોબ્લેમ ના આવે એના માટે ખૂબ એ લોકો બંદોબસ્ત પણ આપે છે. માના આશીર્વાદથી આખો કાર્યક્રમમાં જે આ ભાદરવી પૂનમનો હોય છે એ ખૂબ જ સરસ રીતે લોકો દર્શન થાય છે. અને આવીને આવી સેવા હરેક વાર અમને પણ કરવાનો મોકો આપે એ બદલ માનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આપણે અદ્ભુત હું નથી કરતો, કુદરતી માતાજી જ કરે છે અને બધા સારામાં સારી વ્યવસ્થા આપણે અહીંયા કરીએ છીએ તો લોકોને આરામ પણ મળી રહે, માઈ ભક્તોને કંઈ તકલીફ ના પડે. એના માટે PN Mali Foundation કેમ્પ ચાલુ થાય ત્યારથી 24 કલાક જમવાની, ખાવાની, પીવાની બધી જ વ્યવસ્થા અમે પૂરી પૂરી ચાલુ જ રાખશું.
ટોટલી.
ટોટલી તેમને રહેવાની, મેડિકલ, ડૉક્ટરો, બધી આખી ટીમ જ. તો મારા મિત્રો છે લગભગ 200થી 300 જણા, એ લોકો 24 કલાક અહીંયા ખડે પગે રહે છે. એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવા સારા કાર્યમાં મારી જોડે એ લોકો જોડાય છે બધા, એ લોકોની પણ મા જગતજનની અંબામાં બધાની મનોકામના પૂરી કરે એવી મા જગતજનની મા અંબાને પ્રાર્થના કરું.
આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા પીએન માળી ફાઉન્ડેશનના પ્રણેતા પીએન માળી સાહેબ, જેઓ ભામાશા તરીકે ઓળખાય છે, જેમની વૃત્તિ છે જીવનમાં માત્ર ને માત્ર સેવા પરમો ધર્મ અને માનવ સેવા એ જ પ્રભુ સેવાનું જે કામ કરી રહ્યા છે. એમને જગતજનની માં જગદંબા ભવાની, અરવલ્લીના ગિરિમથકોમાં જે બિરાજમાન માં ભગવતી 51 શક્તિપીઠ માં અંબા એમને અઢળક ધન આપે, જેઓ એ આપી રહ્યા છે લોકોને, લોકો માટે વાપરી રહ્યા છે, તો એમને એટલું જ આપે, એનાથી વિશેષ આપે અને એમને કાયમ માટે એમનું જે કાયા છે એ નિરોગી રહે એવી હું બનાસતક વતી પણ માતાજીને પ્રાર્થના કરું છું. જય અંબે.